નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં ફરીવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ જેની વાત કરીએ તેની પહેલા મિત્રો, સોના ચાંદીના ભાવમાં અવારનવાર વધારો ઘટાડો જોવા મળતો હોય છે. જ્યારે આજની વાત કરીએ તો મિત્રો, આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોના ચાંદીના ભાવની તો મિત્રો, સતત વધતા ભાવની અંદર આજે સવારે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને આ ઘટાડો કેટલો છે અને આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, તમે લગ્ન માટે સોના તેમજ ચાંદીના દાગીના અથવા તો આભૂષણોની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ જેની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે સૌપ્રથમ 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 7,554 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 75,540માં, જ્યારે 100 ગ્રામ 7,55,400માં. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે 24 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાના ભાવ છે આજે ગુજરાતના શહેરોની અંદર 8,241 રૂપિયા, જ્યારે 10 ગ્રામ 82,410માં, જ્યારે 100 ગ્રામ 8,24,100 રૂપિયામાં. તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારા શહેરની અંદર જીએસટી અલગથી લાગતું હોય છે. વાત કરીએ સોનાના ભાવની તો મિત્રો, સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે અને બજેટ રજૂ થાય તે પહેલા સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે અને દેશના મોટા ભાગના શહેરોમાં 24 કેરેટ સોનાના ભાવમાં 10 ગ્રામની કિંમત લગભગ અત્યારે 81,300 રૂપિયા જોવા મળી રહી છે અને સોનાના ભાવની અંદર આજે સવારે 250 રૂપિયા જેટલો સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. એ જોઈને સોના તેમજ ચાંદીના ખરીદદારો જે છે એ હજુ પણ પ્રશ્ન કરી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ હજુ પણ આવનારા દિવસોની અંદર ઘટાડામાં જઈ શકે કે નહીં. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, દિવાળી પહેલા ચાંદીના ભાવ જે છે એ 1 લાખની સપાટીએ ટ્રેડ કરી રહ્યા હતા, જેમાં પણ ધીમી ગતિએ ચાંદીના ભાવમાં ઘટાડાનો માહોલ થઈને અત્યારે ચાંદી પણ 92,000થી લઈને 93,000ની આજુબાજુ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, 22 કેરેટ સોનું જે છે એ અત્યારે લગભગ 75,000 રૂપિયાની આસપાસ જોવા મળી રહ્યું છે અને વાત કરીએ તો દેશમાં 22 કેરેટ સોનાનો ભાવ જે છે એ 75,000 રૂપિયા અથવા તો 74,600 રૂપિયા ઉપર ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. અને દેશમાં મોટા ભાગના ઘરેણા 22 કેરેટ સોનામાંથી બનાવવામાં આવતા હોય છે, જ્યાં બધા જ જાણો છો. તો 22 કેરેટ સોનામાં ભાવમાં વધારો કે ઘટાડો ખરીદી કરનાર પર સીધી અસર કરે છે. જ્યારે સોનું સસ્તું થાય છે ત્યારે સોનાના દાગીના ભાવ પણ ઘટતા હોય છે. જ્યારે દેશમાં હાલ લગ્નની મોસમ ચાલી રહી છે, જો તમારા ઘરમાં પણ લગ્ન પ્રસંગ આવી રહ્યા છે અને તમે ઘરેણા ખરીદવાનું વિચારી રહ્યા છો તો હવે તમારે વધુ પૈસા ખર્ચવા પડશે. તેની પહેલા અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, દેશમાં અત્યારે 1 કિલો ચાંદીનો ભાવ જે છે એ ફરીથી વધારો થઈને 96,500 રૂપિયા થતો જોવા મળી રહ્યો છે. અને વર્ષ 2024માં 1 કિલો ચાંદીનો ભાવ જે છે એ 1 લાખ રૂપિયાને પણ વટાવી ગયો હતો. અને ચાંદીના ભાવ જે છે એ હજુ પણ તેના જૂના શિખર ઉપર પાછા ફર્યા નથી. તો મિત્રો, આપણી આજુબાજુના શહેરોની અંદર આજે શું રહ્યા સોનાના ભાવ જેની વાત કરીએ તો આજે અમદાવાદની અંદર 22 કેરેટ સોનાની કિંમત જે છે એ 74,550 રૂપિયા, જ્યારે 24 કેરેટ સોનાનો દર જે છે એ 81,240 રૂપિયા જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે જયપુરની વાત કરીએ તો 74,450 રૂપિયા અને 24 કેરેટ સોનાની કિંમતની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ આજે સવારે ગુજરાતના શહેરોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર બજેટ બહાર પડવાનું છે, જેને લઈને ખૂબ જ અગત્યના સમાચાર પણ આવવાના છે, જેની માહિતી આપણે હવે પછીના નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો જરૂરથી વિડીયો નિહાળવાનું ભૂલશો નહીં અને હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આ બધા તો જાણો છો કે ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે અને ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો થતો હોય છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર આર્થિક લેવલે એટલે કે દેશ લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળતા હોય છે. તેવી જ રીતે વાત કરીએ તો દાખલા તરીકે વાત કરીએ તો ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, જેના કારણે સોનાને સૌથી વધારે અસર થતી હોય છે અને સોનાના ભાવ જે છે એ ઊંચે આસમાને જતા જોવા મળતા હોય છે. તો હાલ મિત્રો, તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આપણા ગુજરાતના શહેરોની અંદર હજુ પણ સોનાના ભાવ જે છે એ ઘટાડામાં જ કહી શકાય. અને 2025ની વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆત થતાં જ સોનાના ભાવમાં સતત વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે અને મળતી માહિતી અનુસાર વાત કરીએ તો આવનારા દિવસોની અંદર પણ સોનાના ભાવમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું.